એક તો આ ડોશીના વાજે વાત કરે છે, ખાવા પીવાનું મૂકીને જાતી રહી. એ બી કુકર મારી માથા ભૂડભૂડ જવું પડે. વાત કરે છે. અમે જોવા દે કોઈ મળે તો. તારો બા ખાતો તું. અરે આ ડોશીનું વર્ક કરવું પડે. તાડી જી છે, મગજ જાય છે આપણું પાછું. ઓવે. ખરેખર એક જ કુકર પાય યાર, હું કરું? બેઠવાડા બેઠવા થોડી જ છે, મને હું પાડી ગયું ખરેખર. કશો વાંધો નહીં. આવો ને આવો જવું છે પણ કુવામાં પડીને મરી જવું. કોના કારણે જીવવું બેકાર છે, વાત કરે છે. ડોશી હેરાન કરી શકે મને. એટલે ડોશીના વાજે આવું મરી જ જવું છે. હવે જવા જ દો. આ કંટાળો આ હું માગે છે. સાચી સાચી ડોશી રોજ થીપડો ધોવાડો, વાહન ધોવાડો એવું કરી કીધું. તારે હું ના જોયા હોય તો વાત કરે છે. કરવા જાય પૂછી જાય.
એટલે આ ફૂમતા આગળ શું હેડ્યા છો?
પહેલા તો એફાડો ધડો જોતી લે.
અલ્યા લે.
તારી કાચીને સમજાય લે તું.
આ શું કર્યું છે લે?
બે દાડે બે દાડે હારીમ નાઈ જાય છે. હું મોડે તું?
આ તો બધું આ કપડો તો સાફ બગાડી નાખે છે એટલે તમે.
કોઈને કહેતો ના. વાહન ધોતે ધોતે ઢળી ગયો. કોઈને કહેતો ના, કોઈ પૂછે કે કે બિલાડી છે ને ઉપરથી કુકર ભોય પાડી તો ઢળી. ને કઈ ઇજ્જત જા આપણી પાછી.
હા. તે શું હેડ્યા રહી?
અને હું કે જવું છે મરવા.
સમ?
બસ હવે જીવ કોઈ મતલબ નહીં.
એવું છે?
ઓવે, આ કળિયુગમાં ભગવાન જ નહીં તો આપણે જીવવાનો કોઈ મતલબ જ નહીં.
હા.
આ હું માગે ત્રણ દાડે ડોસી જતી રે, રોજ વાહન ધોવા.
હા.
તો પછી એના કરી મરી જવું સારું કે.
કાકા, કળિયુગમાં ભગવાન છે ને બધું જ છે.
હા.
હેડો તમે મારા હાથી ગોમ કુવો, પછી આપણે ગોધરા બેહીને વાત કરીએ પહેલા.
હા. એવું છે?
હા, હેડો.
તો હે ત્યાં પછી જોઈએ ભગવાન જેવા હોય છે કળિયુગમાં.
હા, હેડ જો.
હું કહેતો તું ગમ કોટ લઈને આવી છે પણ મને લાગતું નહીં કે તારે શું કરવાનું છે.
હમ. હા. આપણે ગોમ કુવો તમે હેડો, પછી આપણે પેલા અહીંયા આવી કાળુભાની એને વાત કરીએ.
એવું છે?
હમ.
ચાલ.
હા, દાંત તો જબ્બર તું શેટે બેટે નહીં પહેરતું.
અલે અમે એવું લ્યા છે કે અમને તો ટાટ તો થોડી થોડી જ વાય શકો, અમને ટાટ ના વાય. એટલે કાકા એક મસ્ત આઈડિયા કહું.
હું?
પિક્ચર જોવા જાવ પિક્ચર.
એનો પિક્ચર?
આ ખતરનાક લાલો પિક્ચર આવ્યું એટલે વાત છોડો.
એનો લાલો બાલો સોનું મોનું હેતમો હેડ પાવા.
ટાટની મજા આવી જાય લાલો પિક્ચર જોવાની.
પણ દાઢની તો પોણી મજા આવશે ને.
હું તો તને પહેલથી કહું, હું તો ખેતરમાં છાયલા બાયલા અડવાનું નહીં પા. મને તો હાલ ટાઢ વાય છે.
હું હાલ તો હું કહેતો દાઢ ના હોય ને.
ખેતરમાં પાણી પડી દેવું એટલે ટાઢ તો વાય લે.
તાને પછી પિક્ચરમાં બેહો તાણી ઈ ના હોય.
ના વાય તો આમ વાત છોડો જન.
હેડે રહ્યો ઝડપી ગમ કોણ જોપા જઈએ.
દેખો, તમને વાત જે કહેતો હતો ને હું પેલી, એ લાલો પિક્ચર લાગ્યું છે થિયેટરમાં પાલનપુર, કે આપણે જોવા જવું હતું.
ઓવા. છો કરે, છો કરે?
પાલનપુર.
પાલનપુર તો હું લેવા જાઉં?
પિક્ચર જોવા જવું છે આપણે.
અરે, આ પિક્ચર જોવાનું પટ્યું. ઓ મોહણે જવાની ઉંમર છે ને તું પિક્ચર જો બતાવી કે.
એટલે આ તમે એકવાર આવો ખાલી, તમારું દિલ ખુશ થઈ જશે. હું તમે વાત કરો છો?
દિલ ખુશ થઈ જાય?
હમ.
પણ ટિકિટ તો ઘટાડવાના પૈસા તાર પાસે આવી ગયા?
એટલે પૈસા હું આલું ને પણ ટિકિટ કઢાવવાના.
એક કોમ કર.
હા.
યમરાજ પાસે જા, મારી ટિકિટ ઘટાડી આવજો પેલું તો. તારે ગોડા કોમનું. પણ એક મિનિટ.
હા.
હો, એકલા મજા ના મારા ઘરે તું યાર છોકરો પછી.
હા, તે બીજા પેલા કાળુબાન લઈ લેવો ને આપણા હાથે.
પણ કાળું.
હા.
પણ દેવલો
દેવાને લઈ લેવો વળી, ચાર જણા જતા છે એમ.
એવું છે?
હા.
અરે આવી જ છે લાગ. અરે આ દેવુભાઈ યાર રોક લે.
એટલે આ દેવુભાઈ આવી ગયા ને.
અલે હારું ભૂમતાજી, ભૂમતાજી, હું એક વાત કહેવી પેલી.
હું કહેતો હતો કે
હા, બોલો.
આ એમ કે કોક લાલો લાલો, આ હેનો લાલો?
અરે લાલો લાલો તો આપણે એક હતું મરી ગયો, ખબર છે? આપણે દોસ્તાર લાલ્યો ખૂબ દારૂ પીતું વાળું હોય છે. હા, એક નંબરનું દારૂ થયું અને આવા લાલો લઈને આવ્યા છે.
એટલે આ લાલો પિક્ચર જોરદાર આવ્યું છે લે.
પિક્ચર આવ્યું છે.
હા.
આ હેનું કોઈ?
પણ જો ભાઈ, હું વાત કહું છું, મારી વાતો પર.
તમે હેડો એક દાડો.
અમે તો ભાઈ પાલનપુર જોયું છે, પણ છ ખાલી આવે એ અમે નહીં જોયું પાછું.
હા. એ તો હું લઈ જાઉં ને તમને નીકળ, આપણે ગાડી લઈને હતી નહીં, માં પિક્ચર લઈને જઈએ.
પિક્ચર લઈ જાઓ.
હા.
એટલે મજા આવી જાવ ભાઈ.
તો બે બાકી મળી છે પેલી તો.
હા.
બરોબર, તો કશો વાંધો નહીં આપણે, પણ મારી વાતો પર એક જણા આપણે મારા દોસ્તાર રહી ગયું યાર.
હા. કોણ?
ગમે તે તો હોય, મારો જીવન સાથીદાર.
કોણ છે?
લડાઈ હોય તો મારા આઘાત હોય, સુખમાં આઘાત હોય, ભલે ડોશી બા માર ખાવાની હોય તો મારા અંગાત હોય પાછો.
એવું છે? હા. હેડો તે.
હા, એને બોલાવું.
બોલાવો.
વાઘુજી બોલાવો પછી પાછા.
હા, તે બોલાવો બાબુજી.
વાઘુજી બોલાવ, પણ હું જાય પછી તો પીન પડ્યો છે તો.
હમ. જવું ઓટો તો અમારે.
પીન, મારી વાતો પર પીન પડ્યો હોય ને તો કેવું જ નહીં કોઈ આવતું દેવું.
હમ. હમ. હા, અને પીન ના પડ્યો હોય તો લઈ લઈએ આપણા હાથે.
પણ મારી વાતો પર એ ઘેર તો ના હોય.
હા. હમ.
શું આજે ખબર છે?
શું?
એ મને લાગે ચોક પીન પડ્યું હોય.
એવું છે?
મને ખબર દેવું બા શું પડ્યું એટલે
હા. શી હતો પડ્યો અડ્ડા બડ્ડા.
અડ્ડો જ પડ્યું હોય તો મને એક જ એમ છે, આ શી અડ્ડો હોય ખબર છે? કોણથી પાછો અડ્ડો હોય જો.
હા.
હા, એ અડ્ડો ફેમસ છે એ પાછો. આપણે બે જઈએ ખોડવા.
હેડો.
એ તમે રાતા છો જાતા હતા, કૂતરો ખાઈ જાય કોઈ ભાડો, અમે જઈ તમે બે અમે 10 મિનિટમાં લઈને આવી.
હા, જોવા દેવી છે. હા.
એ દારૂ આવે, જો પીધો ના હોય તો હું લેતો આવું. શું કેવું દેવું બા?
હા.
પણ અમારે જેવું તો પછી માઇક આંગળી છે, પણ તો એ ભાઈબંધ છે જૂનો, દુઃખમાં અંગાત ઠાઠડી બોધે તો અંગાત, પણ મારી ઠાઠડી જા બોસ ચાલે. આ પિક્ચર જોવા જવાનું છું. મારી વાતો કરે જો પણ પિક્ચરમાં તો દારૂ પીને જો લે તો આપણો પીવા ના મળે.
કોઈ ના પી નાખવાનું હોય, શું ખબર પડે?
ના, આપણે શરીફ થઈને જવું છે. જો વાઘોડો આવે જ લઈએ, નકર પછી આપણે જતા રહીએ, બરોબર?
વાઘુડો આવશે તો આપણે નહીં પીવું પડે.
પણ એ કૂડો બદલા આવે છે કે કોક મોહળમ જાતું ઠાઠડી બોલાતી.
પિતા બીતા નહીં હો, પેલ ભગવાનનું પિક્ચર છે પા.
યા, કોઈ વાંધો નહીં, તો અમે ના પીએ લે. વિશ્વા નહીં વાત કરે. અલ્યા દેવલા.
હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે. આ તો કોઈ દેખાતું નહીં આટલામાં. પણ આટલામાં તો કોણ દેખાય? આ જો આપણી જગ્યા જ અલગ છે. બંકો ફાસ્ટ થઈ ગયો એટલે હવે કોણ દેખાય? અરે હાય, મોતીડા નહીં રે જડે. તુવેર તુવેરમાં કોટાઈ. આપણે તો હુરીએ પર વધારે થઈ ગયું છે.
એ જેવું બા. એ આ જો હું કીધું તું, આ કોણથી બાર અડધો જ હોય પાછો. એવું ના પડે, પણ મારી વાત પડે, મને ખબર ના પડે, જગાડવું.
હા, તે કરે છે.
અરે માં કાસંડો લે.
મૂર્ખા ઉઠ ઉઠ.
ઉઠ કે ઉઠ.
મારી વાત.
એટલે કોઈ ડિસ્ટર્બ ના કરવાનું હો ભાવ, ઘૂમતો મજા નહીં આવે ભાવ.
ને શું ઉઠો ને કઈ એક છાપ પાડો.
હા, સ્વેટર લે ટાઢ વાય.
મારી વાત પર ડોશી ગાડી મૂકી તને.
હા, એટલે આ તુવેર વચમાં આવે યાર.
તું એમ નહીં લે, તારો ચાલો છી.
ગંધાતી.
એટલે મેં કીધું તું એટલે તુવેર ઠોઠા ખાવાય શિયાળા, તુવેર ઠોઠા ખાવાય યાર.
મને પીધા પછી કોઈ ભોન જ રહેતી નહીં. મારી વાતો એકલું દારૂ મેં કાંઈ.
કુમતાઈ
મારી વાત પર તું એ બધું જો.
દેવા દેવલાં કે યાર.
ગંધા શું?
હું વાત કરતો નહીં, આ ડોસા તો મને કોઈ.
સ્વેટર પહેરું, સ્વેટર પહેરું.
અરે આદમી તાર વાત તારે તાર જવા લ્યા. મારી વાતો પર હવે તારે એક વસ્તુ કહેવા આવ્યા, પણ કહું નાખો.
બોલો. હમ હમ.
કહી દો, કહી દો કે.
હા, હું એમ કહેતો હતો.
અરે ઈ એ વાહન ધોવા ગયો તો અઠવાડો હોય સોટાડીને આવી લે.
મારા ઘેર બિલાડી છે કે
સીટું ને પેલા બિલાડી હોય એકલો અઠવાડો યાર. આ કળી હે કળી.
વાત નહીં લેવા, આપણે ઘેર જ.
ના ના ના, ના, વાત કે પેલા વાત કે.
હા, હું એમ કહેતો હતો તને કે અમારા ઘર પિક્ચર આવું.
હા, પિક્ચર તો યાર જવાનીમાં જોરાય. આ ગયેલું તું 80 વર્ષનું, હવે પિક્ચર ના જોરાય લે હવે.
લાલો પાવ એ પણ નવો આવે.
અરે લાલા તું હા કાકા
એ મારી વાત હવે આ પિક્ચર ઉપરથી આપણા ગુજરાત પેલો લાલો રહેતો.
મરી ગયો બાપ.
ઘણું દુઃખ થયું ને.
રોવાનું નહીં આવતું ફતા.
એ વળતે લાલા મળવા દે ઠાઠડી બધું ઈ.
હું તને કહું ઠાઠડી તો તારી તારી બંધા.
હા, મારી વાત ઉપર. એ મારે બોલો, પિક્ચર જોવા કહેવાય તો પછી મજા કે અમે જાય છીએ લાલો પિક્ચર જોવા. આપા મહેલાના બે છોકરા લઈ જાય છે આપણો તો ગાડી લઈ.
પૈસા આપણા પૈસાની પોટલી બી બાકી લીધી યાર.
અરે હોલ તું છેલ્લો પીધો? એક જ પીધી.
એ પૈસા નહીં, એક જ લીધી ઉછીના થોડું.
એક જ પૂછી નાખ કોઈ ના દવા વાળી પીધી ને તો તો મને ઉતરી ગયો પાછો એક આપણા અંકત ચાલે.
માપનું માપનું, હા.
માપ ને કોઈ ખબર પડે તારા ઓમ અમે તને લઈ જઈએ ને છોકરો બહાર તો સ્ટ્રીટ રહેવાનું.
ઓમ.
એટલે ડાબુ છે.
સ્ટેટ સ્ટેટ આપ પૈસા નહીં યાર.
પૈસા અરે આ તારો ભાઈ બન બેઠો હોય, આ બંકો બેઠો હોય.
હા તો અને પેલું કોઈ કહેરાય ને એ પેલું પોપ
જો મારી વાત પર પોપન પોપન ચાલ બોલ
પોપકોર્ન,
પોપણ નહીં, પોપકોર્ન
પોપ.
પોપકોર્ન
પોપકોર્ન એ ખબર આવે.
જો થિયેટરમાં મને થિયેટર મોટી એલઈડી હોય એવું પણ થિયેટરમાં મને બોલાવે તો હું એક ડાયલોગ મારે ખરો આપો ભૂમતો કાકો નહીં પહોંચો પાટણિયા એવાનો ડાયલોગ મારું.
ફૂમતા કાકા
મારી વાત નવું આવ્યું, મારો છોકરો રોજ બધા કે કાકા આજે અમારે જેવા થયો. હું કીધું ના આવે કેવો બધા હું ડાયલોગ મારું ને.
એ રે એ રે ફૂમતાઈ તમે કુમતાઈ.
અરે આ ગમે તે તો આપણો જૂનો ને જોણી તો માણસ છે કયું.
હું તમારું કહું પેલું પોપકોર્ન આવે ને બટન બટન
મારી વાત પોપન બોપન જવા દે એ કરે હું ડાયલોગ મારે આ બંકાની અંદરી જાય ને એક થિયેટર ખોલી જાય છે ઉપર.
આ બંકાની એન્ટ્રી થાય ને એટલે એઠવાળો ઢલ એઠવાળો જ છે ને યાર. હું સાચું આ ના હે ભૂલ થઈ દોસ્તાર મારો. હે આપણે હવે પિક્ચર પણ હોભળ આપણે પોપન આ પોપકોર્ન પણ એમ તો ના આવું પછી હોય તો જોવો બધું યાર, કોઈ મફત થોડું આવે.
જો એ બધું તું હે છે હું બેઠો
કોણ લઈ જાય તને પેલા લઈ કોણ જાય?
હું લઈ લઉં.
અચ્છા દેવા તારા આપવાનું છે એ નથી હંસલા હેડ
હા,
બંધ થા થાપ મારો એક થાપ.
બોલ.
તું કોક કહેતો હતો
હું હા આ યાર હવે તું કી પિક્ચર જોવા જાવ, પિક્ચરમાં શેટર સારું લાગે,
ગતું એ ના.
કહેતો મારી કુડક જાય પેલા છોકરા તા
દેવ સારું લાગે. તું ગાલી કુટું 300 રૂપિયા શેટર
આદમી છે ના.
તો પાછા ના પણ તું તો ઘેરે કેટલી વાત.
ના ના આ રહ્યું ઘર યાર હોય નાળામાં.
આ ડોશી ના બાજુ ને તો હું
નાળામાં જઈને પાછો આવું યાર કેટલી વાર પડે.
આ તો પછી મૂકી જાય પણ પેલા છોકરા મોડું થતું એટલે ગાડી લઈને ચોકડી જવાનું કહેતા હતા તો હું ઈવન અંગાથી જો મારી વાતો પર ઓ મારી વાતો પર ઈવન પાસે જઈને ગાડીમાં જઈને બેહું કે એ કે તારો નંબર બાજુમાં છે બરાબર.
એટલે એ સ્વિફ્ટ ગાડી, સ્વિફ્ટ ગાડી.
તું ઝડપી જઈને ને કઈ જવાનું કહેતા જતા રહી બધા ભેગા થઈ ઝડપી જતા હેઠ એ દેવા
ના ના ત્યારે તરત આવે.
હા,
એ બધું જવા દે, આપણે પેલો લઈ લો પછી નહીં કરીએ બરોબર.
ના પછી.
આ ના લઈને આયા લ્યા એરિયા વાઘુજીને તો.
મારી વાતો પર એ તો આવી જા વાગલો પણ આપણે એ હું એમ કહેતો હતો આપણે જવાન કરજો.
હા લેડો આપણે
પેલો આવે છે પણ 5 મિનિટ હું આપણે ચોકડી ઉપર ઉભા રહી.
ચોકડી ઉપર ઉભા રહી.
પછી હું થિયેટરમાં મને એ હું કહું મને થિયેટરમાં ડાયલોગ બોલવા મળે
તમે સાદા હોય ને તો મળે.
મને ખબર છે કોણ? અલ્યા, અમે આડા પણ આમ થિયેટરમાં ડાયલોગ મારવા.
મારજો તમને તમારી.
હું મારે એક ડાયલોગ લઈને આવ્યો છું.
સી ડાયલોગ?
મને યાદ છે. હવે બંગાળની એન્ટ્રી જાય ને એ તો ગમે જો મેદાન છોડીને જતો રહે. તો આપણે હેરવાન કરો ને કે મોરચા તારા બાદ લે તો હેર કે તાર પર વાત કરે છે. જો ભાઈ, થિયેટરના હવડા પૈસા હવડા પાંચ લેવા માંગ્યો. હા, હોવા મેં કહ્યું પછી આપણા પાસે ફૂંચી ખાવાય નહીં, બરોબર? હા, એ તો અહીંયા વાગલો, ચિંતા કરવાની જરૂર નહીં. બોલો બે વાત.
લે, તૈયાર થઈને તો આવી ગયો. આયરા શું છે? અલ્યા હા લે, હું તો મસ્ત તૈયાર થઈને આવ્યો, પોખી નહીં યાર. શું કરવું હવે? ચાલો ફટાફટ જવું તાણે.